અલગ અલગ વિષયો પર આપને રીલ્સ બતાવું છું. આજે હું તમને એક જન્મદિવસ માટેની એક અલગ અને સરસ મજાની રીલ્સ બતાવું છું કે જન્મદિવસ પણ એમના માતા પિતા અને એમનો પરિવાર કેવી રીતે મનાવે છે, એનો એક સરસ મજાનો હું આપને એક રીલ્સ બતાવું છું. જે વાંકાનેર જીનપરા ખાતે રહેતા જગદીશભાઈ રાજવીર, જે એક સરસ મજાના એક ધર્મપ્રેમી છે અને એક સરસ ગાયક પણ છે, એમના સુપુત્ર ગોપાલભાઈ રાજવીર અને એમના દીકરા પર્વનો આજે પાંચમો જન્મદિવસ હતો. ત્યારે એમને ખુશી થઈ કે ના, અમારો આ જન્મદિવસ છે એ એક વિશેષ રીતે મનાવો. એટલે સંગીતમાલા ગ્રુપ વાંકાનેરનું જે છે એ રાજભા, તમે જોઈ શકો છો, રાજભા રાજેન્દ્રસિંહ ઝાલા અને એમના જે મિત્રો જે છે એને સરસ મજાની જે સંગીતમાલા ગ્રુપના જે બધા ગાયક કલાકારો જે છે એને જો મજેઠિયાભાઈ ને બધા કેટલા સરસ મજાના ગીતો ગાય અને એને એક સરસ સંગીતમાલાને બોલાવ્યું. અને સંગીતમાલા પણ એક સરસ મજાનું કાર્ય કરે છે. જે આમાંથી પૈસા આવે છે એ ધર્માદામાં પોતે વાપરે છે. એટલે બે કાર્ય થઈ શકે, ધર્મદા પણ થઈ શકે અને સંગીત પણ મળે. એટલે રાજેન્દ્રસિંહ ઝાલા અને એમના જે બધા જ આપ જોઈ શકો છો બધા મિત્રો એ આ હેપી બર્થડે ની અંદરમાં આવેલા. અને પર્વનો જે જન્મદિવસ છે એની અંદરમાં ખાસ કરીને એમના જે મધર્સ જે છે એના પરિવારજનો પણ આવેલા, એટલે નાના નાની પણ આવેલા. જો આ તમે જોઈ શકો, જગદીશભાઈ રાજવીર પણ એક સારા ગાયક કલાકાર છે. જો તમે જો તમે ઘણીવાર ધૂન મંડળમાં એ પોતે ચલાવે છે. જો મુન્નાભાઈ તમે જોઈ શકો છો, આ બધા જ ખરેખર એક સરસ મજાનો જો આ તમે જગદીશભાઈ રાજવીર એક સારા ગાયક કલાકાર છે, એ ધૂન મંડળ ચલાવે છે અને ધૂનની સાથે એને એક સરસ મજાનો કાર્યક્રમ. જો આખા પરિવારની ખુશી તમે જુઓ, જો ગોપાલભાઈ, એમના ધર્મપત્ની અને પર્વ અને બધા જ જો ખુશી મનાવી રહ્યા છે, એટલે ખરેખર ખૂબ સરસ છે. જો આ મુન્નાભાઈ જે આપણા જે છે એમના સુપુત્ર બહુ સારા ગાયક કલાકાર છે, બ્લાઇન્ડ છે છતાં પણ ખૂબ સારું ગાય છે. જો અહીંયા આ બેન એટલા સારા ગાયક કલાકાર છે, જેનો હું તમને એક સરસ મજાનો વિડીયો પણ સંભળાવું છું.
મીરા કે પ્રભુ ગિરિધર નાગર, રાધા કે મનમોહન. રાધા નિત શ્રૃંગાર કરે और મીરા બન ગઈ જોગન. એક રાની એક દાસી, દોનો હરિ પ્રેમ કે પ્યાસી. અંતર ક્યા દોનોં કે તૃપ્તિ में दोनों, એક જીત ન માની, એક હાર ન માની, એક જીત ન માની, એક હાર ન માની, એક પ્રેમ દીવાની, એક દરસ દીવાની.
જો મહેશભાઈ રાજવીર એમના મોટા દાદા છે, પર્વને પણ ખુશી માટે થઈને એમને ખાસ આ ચેર જે છે એની એક રમત રાખેલી અને એમાં પ્રથમ, દ્વિતીય, તૃતીયના ક્રમના વિજેતાને મહેશભાઈ રાજવીર દ્વારા ગિફ્ટ આપવામાં આવેલી. મહેશભાઈ પણ એક બાળક જેવા વ્યક્તિ છે. જો એને પણ જો આ બધાને પ્રથમ, દ્વિતીય અને પ્રથમ જે આવ્યા છે એને જો અશ્વિનભાઈ પણ આજે પર્વનું સન્માન કરી રહ્યા છે. ગાયત્રી માતાજીની શાલ ઓઢાડી અને એનું સન્માન કરે છે. હવે ખાસ આપણે પર્વની હવે જો આમને આ બેને જે ગીત ગાયું એ બદલ મહેશભાઈએ 500 રૂપિયા આપ્યા, જે આમના બીજા પરિવારજનોએ 500 આપ્યા. આ બધાએ 500 500 રૂપિયા આપીને આ બેનને ખૂબ બિરદાવી અને ખૂબ આ ગીતને વખાણ્યું. હવે જો 5 વર્ષના પર્વની જે કેક તમે જુઓ મિત્રો, તમે કેક જોશો તો પણ તમને ખુશી થઈ જશે. Happy birthday. હવે જો એની કેક જે છે તમે જો, સરસ મજાની કેક પણ 5 વર્ષના જે પર્વની કેક છે અને એને જે ડેકોરેટિવ કર્યું છે, પાછળનું બેકગ્રાઉન્ડ એ પણ બતાવું છું. સરસ મજાના ફુગાઓથી સરસ મજાનું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. જો હું આપને ડેકોરેશન પણ બતાવું છું કે હેપી બર્થડેની અંદરમાં પણ કેટલું સરસ મજાનું આજે એક વિશ કરે છે. આજે એનો જન્મદિવસ કેટલો સરસ મનાવે છે. આજે જગદીશભાઈ રાજવીર અને એમના સુપુત્ર ગોપાલભાઈ રાજવીરને એના દીકરા ચિરંજીવી પર્વની જે ખુશી માટે જો એન્ટ્રી થઈ રહી છે, ત્યારે એમના નાના નાની ખાસ કાર લઈને એમના માટે પર્વ માટે આવ્યા છે. અને જો હેપી બર્થડે ટુ you ના નારા સાથે આજે પર્વની એન્ટ્રી થઈ રહી છે, જે તમે જોઈ શકો છો કે પર્વની એન્ટ્રી થઈ રહી છે ત્યારે બધા ખુશીથી બધા જ હેપી બર્થડે ટુ you ના નારા સાથે આજે પર્વની એન્ટ્રી થઈ રહી છે અને સીટી મારે છે. જો એમના જે સામેના પક્ષના જે છે એમના મામા છે એ આજે સીટી મારીને જે વિશ કરી રહ્યા છે. જો પર્વની એન્ટ્રી થઈ ગઈ છે, એક જે લગ્નમાં જે એન્ટ્રી થાય એ રીતે પર્વની સરસ મજાના જન્મદિવસે આજે એમના જે પરિજનો જે છે, તો પર્વની પણ BHATI TVએ પણ સરસ મજાની એક રીલ્સ બનાવી છે. જો તમે જોઈ શકો છો, પર્વ પણ સૂટ બૂટમાં તૈયાર થઈને આવી ગયો છે. અશ્વિનભાઈ પણ આજે જો એમને મળી રહ્યા છે. એમના ગોપાલભાઈ, એમને ધર્મપત્ની અને પર્વ હવે કેક કાપવા માટે થઈને સ્ટેજ ઉપર આવ્યા છે અને હેપી બર્થડેની પણ આજે ગુંજ થઈ રહી છે. અને જો હવે એમને પણ ટોપી પહેરાવે છે પર્વને, અને જો બધા સીટી મારી અને એમને એક વિશ કરી રહ્યા છે. જો સીટી પણ ખરેખર સાંભળવા જેવી છે. જો પર્વ પણ એના જે જન્મદિવસ નિમિત્તે ગુંજ કરી રહ્યો છે, તો ખરેખર એક સરસ મજાનું એક જન્મદિવસ જે છે એને પણ કેટલો સરસ વિશ થઈ શકે છે. એનો એક જગદીશભાઈ રાજવીર અને એમના સુપુત્ર ગોપાલભાઈ રાજવીર અહીં એમને પણ એક સરસ દાખલો બેસાડ્યો છે. અને એમના જે સામેના પક્ષમાં જો બંને વેવાયો પણ જે જો અને એમના જો મધર ને એમના ભાઈ, આ બંને કેટલું સરસ મજાનું આજે વિશ કરી રહ્યા છે. જો happy birthday to you Parv, happy birthday to you. જો મહેશભાઈએ કેક કાપી અને જો અને ગાલે પણ જો, હા, એટલે મહેશભાઈ પણ ખૂબ પ્રેમાળ માણસ છે. એમના પરિજન જો આવી ગયા છે બધા જ, જગદીશભાઈ, ગોપાલભાઈ અને એમનો આખો પરિવાર જો બધા જ આજે સાથે વિશ કરી રહ્યા છે. અને કેક પણ સરસ મજાની એક્સ્ટ્રા ઓર્ડિનરી બનાવી છે, તમે જોઈ શકો છો. જો બધા જ એમના પરિજનો આવ્યા છે, સાયકલ પણ લાવ્યા છે, એટલે સાયકલની અંદરમાં પણ આપણે બેસાડી અને આપણે પર્વનો એક કેપ્ચરિંગ ફોટો હું બતાવું છું તમને. જો અત્યારે જો એમના જગદીશભાઈ, એમના ધર્મપત્ની મહેશભાઈ અને મહેશભાઈનો સુપુત્ર જો પૌત્ર જો ગાલને જો, એટલે આ બધા જ જે મહેશભાઈનો આખો પરિવાર જો પણ અહીંયા હાજરી આપી છે, એમને પણ રોકડ પુરસ્કાર આપી રહ્યા છે. જો મહેશભાઈ કેવો બાળક જેવા છે ને, જો એમને જો, એટલે આ બધા જ ખરેખર જો મહેશભાઈના ધર્મપત્ની પણ કેક ખવડાવી અને જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. તો ખરેખર જો હવે ખાસ તમને જરા બતાવું છું, ખુરશી જે સાયકલ લેવા છે એની અંદરમાં પણ એમને બેસાડી અને એમના બધા જ સગા સ્નેહીઓ આવ્યા છે, એ પણ બધા જો વિશ કરવા આવી ગયા છે. ઉત્તમભાઈ રાજવીર પણ આવ્યા છે. જો ઉત્તમભાઈએ પણ કેક ખવડાવી અને એમના પરિજનોએ પણ જો આજે વિશ કર્યું છે. ઉત્તમભાઈ જે છે જગદીશભાઈ રાજવીરના, મહેશભાઈ રાજવીરના એક ભાઈ છે અને એનો બહુ મોટો જીનપરાની અંદરમાં ખૂબ અને રઘુવંશી સમાજની અંદરમાં ખૂબ આ ચારે ભાઈઓનો જો આ એમના ભાઈને બધા જે છે તમે જોઈ શકો છો. આજે એમનો પરિવાર જે આખો હું આપને બતાવું છું તમને, રાજવીર પરિવાર જે જીનપરાની અંદરમાં, વાંકાનેરની અંદરમાં એમનું એક યોગદાન છે, જેમાં ખાસ કરીને મહેશભાઈ આજે ધાર્મિકતા ક્ષેત્રે જે મંદિરમાં, જે ગૌશાળામાં જે સેવાઓ આપી રહ્યા છે, ખરેખર બે નમૂન છે. એટલે ખરેખર રાજવીર પરિવાર એક ધાર્મિકતાની સાથે એક સરસ મજાનું આવું પર્વ પણ મનાવે છે. એટલે પર્વના જન્મદિવસ નિમિત્તે જો એમના પરિજનો આવ્યા છે, એ પણ બધા વિશ કરે છે અને એમને પણ હેપી બર્થડે કહે છે. જો આજે કેક ખવડાવીને જો બધા જ આજે મોજમાં છે અને ખરેખર આવી રીતે મોજ હોવી જોઈએ જિંદગીની અંદરમાં. જો આ રીતે એક્સ્ટ્રા ઓર્ડિનરી જે જન્મદિવસ થતો હોય, એની ઉજવણી થતી હોય, તો એની અંદરમાં ભાટી ટીવીને પણ બોલાવે અને BHATI TV પણ પર્વને હેપી બર્થડે કહી અને ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. અને આજે એનો પાંચમો જો આ હવે ગોપાલભાઈને જો તમે આખા કેકથી એનું મોઢું પણ ઓલું કરી નાખ્યું. એટલે એક આ મજાક જે છે, મોજ જે છે, જે આજે હેપી બર્થડેની જો એના મધરને કેટલી ખુશી છે, પર્વના મધરને.